કર દેતા.
બાય કરો, બાય.
બાય કરતા.
બાય હે નહીં, બાય.
બાય કર દો. અય
એટલે શીખતો નથી, ધ્યાન દે જરાક, ધ્યાન દે, શીખી જઈશ.
અ ઢૂઢર, અ ઢૂઢર.
જો તમે અગર પાછલો બ્લોગ જોયો હશો તો તમને ખબર હશે કે આપણે પાછલા બ્લોગમાં રાઘવીને જે નવી બુક છે ને એના માટે કવર લઈ આવ્યા હતા, જે કવર થોડાક ખૂટી પડ્યા, એટલે કે જેટલી બુક્સ હતી ને, મતલબ કે પાઠ્યપુસ્તક હતી, એમાં તો લાગી ગયા પણ નોટબુકમાં રહી ગયા. એટલા માટે અહીંયા જુગાડ ચાલુ હોય કે હવે નવા કવર નથી લેવા અને જે એની ત્રીજા ધોરણની જેટલી બુકો હતી ને એમાંથી કવર જે સારા હે ને એને આપણે કાઢીને હવે એની નવી બુકમાં લગાડી રહ્યા. અને આજે અમારા ભાઈ ભણવા નથી ગયા, કેમ કે એને શરદી થઈ હતી. હમ નાટક કર્યો તો એવો હે ને, કાંઈ નહોતું થયું ને આને સવારના, એકદમ બરાબર હતી, તોય આજે ભણવા નથી ગઈ.
ઓ સવારના ગણવું હતું.
ઓ નહીં તો મને નથી લાગતું, આમ જોતા મને લાગતું નથી તું સવારના બીમારો. અને આની નોટબુકમાં ને એક જ પેટર્ન છે, જુઓ તમે, ત્રીજા ધોરણમાં બી આ હતું, ચોથા ધોરણમાં બી આ છે. સ્કૂલનું નામ હોય અને પછી સ્કૂલની જે બિલ્ડિંગ હોય એનો ઇમેજ હોય.
આવી જો ને ગાઈસ, મારા ભાઈ કેવો અંદાજ અંદાજ કરે જો. અને શું એકવાર સ્ટેપલરની પિન એ જોતો હતો કે પિન અંદરથી વળે કે તે બધા હાથમાં ફસાવી લીધું હતું, બોલ.
એ તો ઘણા દિવસ પહેલાંની વાત છે. એટલે મારે શું હતું ખબર હે કે હું એ સ્ટેપલરની જે પિન હોય ને એમ વિચારતો હતો કે અંદર જઈને વળે કેમ, નીચેથી વળે કેમ, તો એમ માટે મેં અહીંયા અંગૂઠો રાખીને આમ દબાવી દીધો તો પિન અંદર ગરી ગઈ સીધી. પછી ત્યારથી ખબર પડી ગઈ કે આ જે નીચે સપોર્ટર હોય ને એના થકી પિન નીચેથી વળે. આ બધી ઘણી બધી જૂની વાત છે. મારે
અને એકવાર આને સ્કૂટર વાળો સાયકલ હકલાવતો હતો આ, અને સ્કૂટર વાળો ઉડાડીને ગયો.
સાયકલ નતો અકલાવતો કાંઈ, હું ને દીદી હું ને દીદી આંગણામાં રમતા હતા અમે.
તો
પછી દોડી દોડીને જેવા બહાર નીકળ્યા ને ડેલી બહાર, ત્યાં સ્કૂટર જતું હતું સ્પીડમાં, તો પછી ત્યાં લાગી ગયું મને સ્કૂટર અહીંયા માથામાં.
ઓહો,
પછી શું થયું આપણે કરવા,
ત્યારથી આનું મગજ ને કામ નથી કરતું.
એ વાત સાચી કીધી તે. તમારા માં મને શીખાડે કે તું છત ઉપર જા ને ત્યાંથી એને આખા ગામનો વિડીયો લઈ આવ. બોલો, માને ખબર પડી ગઈ કે શૂટિંગ કેમ કરાય. એમાં તમને ખબર પડી ગઈ એમ ને વિડીયો કેમ બનાવાય?
હા,
મને કે હમણાં ઉપર જા ને આખો ગામનો વિડીયો બનાવી આવ. મેં ભલે.
બિચારા કે કાંક બોલ્યા રાખજો, બોલ્યા શું હું શું બોલું?
હું શું બોલું?
મારા ઘડી ઘડી ફોટા માં પાડે
કા શું થશે, શું થશે તમારા ફોટા પાડીશ તો?
કે ખબર આવે
ચશ્મામાં બહુ જોરદાર લાગો રા તમે, ચશ્મામાં બહુ જોરદાર લાગો રા.
શું હે
હા, બાકી આજનો મોસમ જો ભાઈ, બહુ મસ્ત છે, બહુ જબરદસ્ત છે. વરસાદની આશા તો નથી, પછી ભગવાનની મરજી, અગર રાતે વરસાદ ફગાવી દે. હાલ ઘડી તો એવી કોઈ આશા નથી લાગતી કે ભાઈ વરસાદ પડે. થોડા ઘણા વાદળા છે આકાશમાં. આમ તો જો ત્રણથી પાંચ દિવસની આગાહી હતી કે ભાઈ કચ્છમાં ત્રણથી પાંચ દિવસ સુધી વરસાદ પડી શકે, પણ આપણા અહીંયા તો વરસાદ પડ્યો નહીં ભાઈ. એક દિવસ પડ્યો એ બી જબરદસ્ત ધુઆધાર વરસાદ પડ્યો. એના પછી તો ભાઈ વેધર એકદમ ક્લિયર છે અને લાગતું નથી કે વરસાદ પડે. પછી તો ભગવાનની મરજી. તો હાલ હું આવ્યો તો હર્ષદના ઘરે ને આજનું જે આપણું જમવાનું છે ને હર્ષદના ઘરે છે, કેમ કે મને ઈચ્છા થઈ ગઈ કે આજે આપણે હર્ષદના ઘરે જમી અને આપણે કામ દીધું છે નાળિયેર ફોલવાનું. ભાઈ અહીંયા બી નાળિયેરનો ત્રાસ બોલો, કેમ કે આજે અમારા ભાભી બનાવવાના છે ઢોસા. તો ઢોસા માટે જોઈશે આપણે નાળિયેરની ચટણી, એટલા માટે અમે લોકો માર્કેટથી નાળિયેર નાળિયેર તો લઈ આવ્યા. હવે નાળિયેર ફોલવાનું કામ ચાલુ હોય. હા
નારિયેળની ચટણી, સાંભાર, સૂકી ભાજીનું શાક, બટાટા.
જો, હે બીજું શું હોય? આ લાગુ હોય જો તમે એકદમ નાળિયેર ફોલવામાં.
નાળિયેર ચટણી યાર છોલી રાખો, ભૂલથી ચોટી રહી યાર.
તો હવે એને વળી હવનમાં એવું કરવું પડશે, આપણે પવિત્ર કરવું પડશે, પછી ચટણી બનાવવી પડશે. અને ભાઈ યોગેશને બી કીધું હોય આવવાનું, પણ હવે જોઈએ આવેરો કે નહીં. સ્કેમ હો ગયા હે, દેખાવામાં આવડું મોટું જો તો બહારથી ને અંદરથી આટલું
નાળિયેર દેખાવામાં આટલું મોટું હતું ને છોલી તો એટલું થઈ ગયું.
તો સોપારી જેવું થઈ ગયું નાનું ભાઈ.
તો આ આ ધાકર દે કે આપ ચાર લઈ આયા, નકો બે માં કાંઈ શું થોત, કાંઈ ન થોત.
ભાઈ એ ખોલીને જો તો કરો અંદર બરાબર હે કે નહીં?
હવે ના ના, નીકળી અંદર મસ્ત નીકળ્યો.
બરાબર હે. અને આ સ્પેશિયલ નાળિયેર ભાઈ, એને એમ કીધું દુકાનવાળાએ આની અંદર ને પાણી ના આવે, સસ્તું બી પડે અને તમને ચટણી કે બનાવ્યું ને તો કામ આવે. તો એક નાળિયેર તો બરાબર નીકળ્યું, પણ આ બીજું નાળિયેર તો જો ભાઈ, અરે રે રે રે, બે નીકળ્યા.
બે નાળિયેર ખરાબ.
આ બીજું હોય ને, એક તો ફગાઈ દીધું અને બીજું આ. બોલો બની ગઈ ચટણી આપણી. તમે ચાર નાળિયેર લીયા હતા, એમાંથી એક બરાબર નીકળ્યું, બે ખરાબ નીકળ્યા. હવે આમાં જોઈએ આ બરાબર નીકળે કે આ બી ખરાબ નીકળે.
હવે આ જોઈએ, હવે આ કેવું
આ જો આ જો ખરાબ નીકળ્યું તો આ ચટણી કેન્સલ, ભલા નાળિયેર વાળી.
ખરાબ જ છે, ખરાબ હે, ખરાબ.
હે
સાઈઝ કેટલું હોય?
ખરાબ હે?
હમ
વાહ જી વાહ, એમ લાગે ભૂકી લીધી આપે, જો તો ખરો. હે ચાય પત્તી નીકળી અંદર એવું લાગે.
હમ
ચલો આ નાળિયેર બી ખરાબ. બોલો ભૈરવજી મહારાજ કી જય હો.
છે.
અહીંયા આવતા, અહીંયા આવ. હવે શું? હા ગાડી લ્યો, ગાડી લ્યો. ખુરશી નહીં ગાડી, ખુરશી લઈ આવે. પેલા બોલતો નતો ને હવે આ બોલવા લાગી કે બાય બોલો બાય. એમ નહીં, બાય બોલો બાય. કોણ હે, કોણ હે? બાય બોલો બાય.
આના પપ્પા એને એક જ શબ્દ શીખાડ્યો છે, બાય.
હા બોલો.
જ્યારે બી આવે ને તો કહેશે બાય.
કર દેતા.
બાય કરો, બાય
બાય કરતા.
બાય, હે નહીં બાય.
બાય કર દો. અય
એટલે શીખતો નથી. ધ્યાન દે જરાક, ધ્યાન દે, શીખી જઈશ.
અ ઢૂંઢર, એ ઢૂંઢર. માર ખાવી.
મારે જ ગાવી. આજે ટીવીમાં કાર્ટૂન ચાલુ કરી દીધા ને હવે ડાન્સ ચાલુ થઈ ગયો.
નો હુરો નો હુરો તઈ.
ડાન્સ કરો. તો જમવાનું બની ગયું છે ને આપણે જમવાની હાકલ આવી છે, મતલબ બોલાવવા આવ્યો છે, તો આપણે જમી લઈ. હા તો શું હે ખબર હે, હર્ષદના ઘરે ને અમારા અમારા જેવો કુંવારાનો શું કેવાય વાનીલો રાખેલો હોય.
મામા ઘરે જે ઢોસા.
કરો તમે.
હું આવી હતી ખીચડી લેવા.
અરે શું જોરદાર ઢોસા બનાવે, જોવો તો ખરા તમે. હાય હાય, બહુ જબરદસ્ત. આને બહુ શરમ આવે અને સાડી પહેરાવ તો સાડી પહેરાવો એને શરમ આવે. જો
લેજો ઉમાંથી વાટકો લઈ લેજો.
લાઈવ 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 સાંભાર. આટલું ગરમ નહીં ખવાય ભાઈ, આપણે આદત નથી આટલું ગરમ ખાવાની. હવે પ્લેટ આપણી સજી ચૂકી છે ભાઈ. જો ઢોસો છે, સબ્જી છે, ચટણી છે ને સાંભાર છે. તો જો આપણું જમવાનું થયું ખતમ અને thank you આમંત્રણ માટે. તો કાલે જમવામાં અમને લેટ થઈ ગયું, રાતના મતલબ સાડા દસ વાગી ગયા. અને તમને એમ લાગતું હશે કે હર્ષદના ઘરે કેમ અચાનક અમે જમવા ગયા, તો અમારું બધું એવું છે ભાઈ, ક્યારેક હર્ષદ આપણા ઘરે જમે, ક્યારેક હું એના ઘરે જમું, મતલબ ફિક્સ ના હોય કે કહી દે કે ભાઈ ફોન કરીને કે આજે હું તારા ઘરે જમવાનો, તો બસ એ રીતના મારી ડીલ થઈ જાય. વચ્ચે તો એકવાર એવું થઈ ગયું હતું કે એમના ઘરેથી બધા એને બધા લોકો બહાર ગયા હતા ક્યાંક લગ્નમાં, અને હું ને હર્ષદ જ ઘરે હતા ભાઈ. એ સાત આઠ દિવસે અમે એને ખાલી મેગી ખાધી, મેં ને હર્ષદે ભાઈ. મારું રહેવાનું ત્યાં જ હતું અને અમે જમવાનું બી ત્યાં જ બનાવતા. તો સાત આઠ દિવસ કન્ટિન્યુ મેગી બપોરના ભાઈ. રાતે તો ચલો કાંઈ બીજું મળી જાય, બપોરના ભાગમાં મેગી જ ખાતા. તો હા, આવું કંઈક છે. અને ફરી ક્યારેક મન થઈ જશે તો આપણે પાછા પહોંચી જશું. <laughs> તો આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. અહીંયા સુધી તમે વિડીયો જોઈને પસંદ આવતો લાઈક કરજો, ના તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જમી લે, હાલો જમી લે, એ હાલો.
મોટા વાટકામાં
ઓય બાપ રે,
કોઈ ના ઉદાડા.
મસે મને મને માર દો, માર દો એને.
આ.